ઝઘડિયા એસટી વિભાગ દ્વારા સમયસર બસો નહીં મૂકતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. અનિયમિત બસોને પગલે મુસાફરો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ઝઘડિયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતા વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોનો જીવ જોખમમાં મુકાયો છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે Ankleshwar માટે બસ મૂકવામાં આવે છે, પરંતુ આ બસમાં સો પેસેન્જર ભરી Ankleshwar તરફ રવાના થાય છે અને સાંજે ડેપોમાં ફોન કરવામાં આવે તો યોગ્ય જવાબ આપવામાં આવતો નથી તેવા આક્ષેપ મુસાફરો કરી રહ્યા છે. ડેપોમાંથી ક્ષમતા કરતા વધારે બસમાં પેસેન્જર ભરવામાં આવતા મુસાફરોની સલામતી ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે અને ઝઘડિયા ડેપોમાંથી જ બસ ફૂલ થઈ જતા રસ્તા ઉપર અપડાઉન કરતા મુસાફરો અટવાઈ જાય છે, જેને લઈ વારંવાર વિદ્યાર્થીઓ તેમજ નોકરીએ જતા મુસાફરોએ નવી બસ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બસ ડેપોના સત્તાધીશો દ્વારા રજૂઆત ધ્યાન પર લેવામાં આવી નથી અને વધુમાં જણાવ્યું હતું કે ડેપો મેનેજરને ફોન કરવામાં આવે છે ત્યારે તેઓ જવાબ આપવા રાજી નથી તેવા આક્ષેપ થઈ રહ્યા છે. અનિયમિત બસથી નોકરીએ જતા મુસાફરો તેમજ વિદ્યાર્થીઓ સમયસર પહોંચી શકતા નથી. મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક અને કાયમી સમાધાન લાવવાની માંગ ઉઠાવી છે. મુસાફરોની માંગ છે કે એસટી વિભાગ દ્વારા બસોની સંખ્યામાં વધારો કરે અને ક્ષમતા કરતા વધુ મુસાફરો ભરવા પર પ્રતિબંધ મૂકે.
મારું નામ પટેલ અંજલિ છે. અમે લોકો અંકલે ઝઘડિયાથી છે. અમે લોકો રોજ Ankleshwar નવ વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી સો સો પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો દસ વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ બી એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી સાડા દસ સાડા દસે બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા ચાર દિવસથી, અને એ ત્રણ દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે. અને સાંજે પણ અમે લોકો ઓફિસથી નીકળતી વખતે અહીંયા ડેપોમાં ફોન કરીએ છીએ તો ડેપોવાળા સરખી રીતે જવાબ નથી આપતા, બસનો નંબર પણ નથી આપતા.
મારું નામ પંડ્યા પાર્થ છે. હું ભાલોદથી આવું છું. દસ પંદર દિવસથી અમે ઝઘડિયાથી અપડાઉન કરીએ છીએ Ankleshwar માટે. તો બસમાં દોઢસો જેવા ભરી દે છે અંદર અને જગ્યા બી નથી હોતી, અને અમારે ટિકિટ આપીએ છીએ, પૈસા આપીએ છીએ, તો અમને શાંતિથી બેસવા તો મળે ને. એના માટે બસ મુકાવતા નથી અંદર. ફોન કરીએ છીએ તો ફોન નથી ઉઠાવતા અને ફોન ઉઠાવે છે તો વિચિત્ર જવાબ આપે છે. અમને શાંતિથી વાત કરવાનું કહે તો કે તમે કોણ છો, આમ તેમ એવું બધું બોલે છે.
તમારી માંગ શું છે?
અમારે બીજી બસ મુકાવી છે, કેમ કે Ankleshwar ની ત્યાં જે આઈટીઆઈ અમે જઈએ છીએ ત્યાં ટાઈમ બીજો છે અને અહીંયાથી બસ એ ટાઈમે ઉપડે છે, તો અમારે ત્યાં પહોંચવું હોય તો પછી કયા ટાઈમે બસ આવે? ને આ બધા જે ઓફિસ જાય છે એમને ઓફિસનો ટાઈમ નથી પકડાતો ને એવું બધું થાય છે.